શેઠ, આ ભેંસ લેવા આયા તો બકરી?
હા, એટલે મને મારું ઈ ટપો ના પડ્યો. ઓલો કાશુ પીના તો શીખર ઓલા બનાબર લઈને મને એવું લાગ્યું જઈને મારો બકરું લેવા જતો ને શીખર અહીં ભેંસ લેવા ભૂકી ગયો શીખર.
પીધેલા હતા મન તો. હોવે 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 હોવે.
બકરી એનો ભાવ કરીને બેઠો હતો 3000 રૂપિયા. એટલે બકરું છે હે?
બકરી છે, આ તો ભેંસ છે હાથી દેવી.
તાર હાથી જેવી મેં છે અને મારે અમે 15 લીટર દૂધ જ લીધું હતું એને.
હોવે હોવે હોવે. આ જો આ સબથી ભરે લોહી આવે બારી.
હા જુઓ તારે.
હોવે. બીજા ગ્રાહક લાવો છે. શેઠ, મારે નાવા જ આવું છે.
હા, એટલે પણ નાવા જ જતો છે, પેશન કોણ કરશે?
આ મહિનો છે, મહિનો.
એટલે હવે નહીં, આમ તો તું ઘટી ઉઠ્યો તો તારા ઓલે જ માર તો ગ્રાહક બધા પાછા જાય રે.
હોય હોય. ગ્રાહક પાછળ આવે છે જોઈ જોઈને મને.
હાર તો લઈને હટાવજી, હું તો ઘડી કાં તો ગ્રાહક ગોતતા હું ચોકથી અને ઓલા મામા મામા કને જાતા હું ને.
સારું સારું, હું નાતો આવું પાછો. હોય, જાતા આવું મામા કઈ.
હા, એટલે ભાજી ઓલા શું કે ભાજી શું હાથીએ મારા બેટે મને તો ભૂખ ભેગો કર્યો, ભૂખ ભેગો આમાં આમાં ભૂખ ભેગો કર્યો. મારે ચાક ગોતવું પડશે ને કે આને ભૂખ ભેગો કર્યા ભેંસો બેસાતી નહીં અને ગ્રાહક આવે ગયો. મારા આપણા બકરા આવે છે કે 3-3 હજાર રૂપિયા કે. એટલે આ 3-3 હજાર ના હોય, મારે તો મામા કને જવું પડશે ને કે આ 3000 માં મારું બધું જતું રહેશે મને માં ભેંસો મને ભેંસો.
મામા, આપણે હવે બે સંકરીઓ હતી ઈ તો આલી પરી બરાબર, આ શીલા ખાલી કર્યા પરા બરાબર.
હા હા હા,
હવે કાંક આમ ભેંસ ભેંસ લાવવાનું કોક કરો હવે.
એટલે આપણે ઘણા ના બૂસ મારા છો.
શું મામા કો હારો?
એટલે આવરા
શું ભાણા ભાઈ
હોય
જપા
હારો?
હોય
હવે
શું આયા હતી?
હવે આવામ તો ઘણો બધો કાઠો છે પણ હવે
કાંક ગેમ રમવા આયા.
ઓય વાંધો ને, બોલો તાર.
હું શું કહું મામા, એટલે હું આવડો મોટો વેપારી ભેંસાનો અને મારા બેટા તારી ગ્રાહક આવે ને બધા બકરાના તોલે મારા બેટા ગ્રાહક ભીડાય મને.
હા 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 હા, ચમ
એટલે ઓલું વાત કાશીડો નહીં એ હારું ત્યાંસી ગયું તું શી કરે તે ગ્રાહક લઈને આવે ઓલા બનાવવાની નહીં
ઓએ તે અલ્યા ઓએ ઓલે બન્યો ની.
હું એ ઓલા આગેવાન કુર્તીને ફરે ને
ઓવે ઓવે બોલ ને.
તે મારા બેટા મારા ભેંસ લેવા આયા.
હા
તે મેં કિંમત કરી મામા, મને કાશું શું કે ખબર 3000 માં આવી કે બોલ.
હા, અલ્યા એ અત્યારે આ ઢોરાની કિંમત તું સાંભળી છે કે ને?
મારા બેટા મેં તો કીધું આણે મારા બેટા ચમ આમ બોલ્યો છે. મને તો મનમાં ઘણો વિચાર આવ્યો. પછી મારે હાથીએ ચેડથી રહીને બોલ્યો તારે મારે બેટું મને મગજમાં સડ્યું કે મારા હાથી કે હે શેઠ.
હા,
મેં કીધું હા. ત્યાં કે બકરી લેવા આવ્યા હતા શું? મેં કીધું લે મને મારા બેટો વ્યામો બોલ્યો.
તો પણ તું કહે રહ્યો એ પ્રમાણે બકરિયાના ભાવે ભલે અત્યારે આસમાને જાતા રહ્યા છે. ઓવે
હવે આસમાન પણ તો 3000 ની વાત જ કરતો હતો.
હા, તો એની તો વાત કરું રહ્યો છું.
અને મારે ભેંસો કેવી ઊભી ખબર છોટી ભરે એવી.
આપણે મામા ઘોડો પાડો ને પરો તો ચમચમ છે, કેટલા લીટર છે બધું?
અલ્યા બનોની કોઈ દિવસ હારી બકરી નથી લઈ જાય, ભેંસના વેપાર ના કરી ગયા ભૂંડા.
આમ હું ઈ જ કહું છું તારે.
તો પછી હા
તો મામા આપણે લાવન્ડ્રી માં તો ચેવી છે હારી હોય તો
જોઈને લાવારી તારા અમે આપણે હવે બે શંકરા વેચી માર્યા છે.
જરૂર છે આપણે.
હા તો પછી
એટલે પણ મામા મારી ભેંસ તો આમ સોટી ભરો ને લોહી લો આકડે એવી છે ભેંસ.
અમે બધાના માલન તો લોહી નેહરે હો.
તો લોહી વગરની તો ભેંસ ના હોય હે મામા?
હા તો પછી હેડો
તો હેડો જ જુઓ તારે.
તો હેડો,
તો હેડો.
એન્ડ ભણા.
પણ પોસડું જ છે ને ભેંસ ને પાછું.
એટલે કઈ તાર બાંડી થોડી હોય કઈ.
તો હેડો હેડો તો હેડો.
અલ્યા પોસડા વગરની ભેંસું ના હોય જાય ગધડીનું.
આ તો કઈ પગ મેલત કે તૂટલ નહીં હોતી અમુક.
ભૂંડા એમાં ભેંસું વેચવું એમાં શું છે ભૂંડા, હું લઈ લઉં આજ મારે અમે ભેંસનો વખો છે ઘણો.
તો બસ તાર મારે પણ વખો તો મેળ આવી જાય ને તારે.
એમ તો હેડ હેડ દે.
હોવે જ તું.
અને મામા કાળી છે કે ભૂરી છે કે
અલ્યા જે હોય કાળી ધોળી કર્યા વગર હેડ ને.
કી છે?
આ માથામાં રાશા કૂતરા અલ્યા મારા અલ્યા.
પણ એ આમ જુઓ જુઓ કૂતરો હશે કઈ નથી કઈ અહીંયા વાઘ ગુડો.
ઓવે ઓવે પણ ગધાડીના આમાં શું રાખો છો કૂતરા?
એટલે ઈ તો આ છે ને ઓલા કાશુની આવે ને અહીંયા જેવા સારું રાખ્યો છે મેં.
ઓવે પણ હમણે આ ભાણિયાને ધાર્યું વાગત પણ હું
એટલે હું પણ આ પૂળા કાપવા મારે હાથી રાખે છે. આમ તાકો હે આ બે ઊભી બરોબર.
હા એમ
પણ મામા ભેંસ તો પગ વાંકો રાખે છે.
એટલે આ વાંકો ના હોય પૂરા ગુડો તો હોય, તમારે નથી ગુડો.
આમ આમ સીધો ચમ નહીં?
એ સીધો ના
આઈ આઈ હે હા
ના ના ભેંસ તો પોંડા એમ રે છે પણ હારી છે આમ તો ભેંસ તો.
હા
પણ 15 દાડા
15 દાડા છે, 15 દાડા ઓવે વિયણા.
ઓવે ભણા આમાં ભૂલ કરે એવું નથી.
એમ ઘોડો પાડો ઉપર.
ઓવે ઓવે કું
પણ કિંમત કેવી કરે ફૂડું પૂછ્યા વગર મામા ના લેવા છેતરાઈ રહેશે.
અલ્યા કિંમત ગમે એટલી તારા મામાની તને તો ખબર છે ને.
ઓ ઈ તો ગમે અહીંયા મામો તો ભાઈડી ભેગું કરી લા
ડબલ ડબલ રૂપિયો.
એમ.
હા એ તો મેં જોઈ લીધું બધું.
હા તો
શું મામા વિચાર્યું?
હવે સમજીને કિંમત કરો, ભેંસને ખાડો ઘણો છે પણ તોય સમજીને કિંમત કરો.
હા એ ખાડો ચમ છે મામા ખબર છે? આ ઉડો મારો ઉડો કે હું એક મહિનાથી નાયો નહીં, હાથી કે છે.
હા હા
એ નાવા જોશે એને 5 કલાક થયા.
નથી નાયા, આય નથી નાયા હમણાં ઉભા રહો.
હે
એટલે ભાઈ હું તો ઓલરેડી નાઈને તૈયાર જ હોય.
હા
એ મારા 5 મહિનાથી નાતો નતો ને.
પાજ્યું એમ સોખ પાડે ને પૂડું.
હવે એ ભાજિયાની વાત છે.
ઓવે
હા હા
એટલે હું શું કહું છું મામા, તમારા માટે તો આમ તો કોણ ઓલા કાશુની આવ્યા હતા ને તે મેં 65 મેલ્યા હતા, પણ ઘણાને 50 કરો ને.
હા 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 ભાણા 50ની વાતું કરે છે.
ના શેઠ થાય મામા હો.
હું શું કહું રહ્યો, હું એક જ ભાવ કરીશ અને એ ભાવમાં તારે ભેંસ મને આલવી પડશે.
હા. બોલો ને તાર.
તને નથી ખોટું લાગે કે ના લાગે?
હા.
સોખા સોખા 45,000 રૂપિયા આલીશ.
રે.
45,000.
હવ, એમાં કઈ આગા પાછું કરવાનું આવતું નથી. ભાણા દ્વાર ભેંસ છોડી દે.
આમ તો મારે બેટું કોને બરોબર છે, ડુબળી છે, ચા સારી અમે વધારે છે તાર લાવ ને એના ભેગો થઈ જઉં. સારું હેલો તાર મામા હવે તમને
મામા
કાલી હવારમાં પૈસા લઈ જાજે તું.
મામા
પણ મારે બેટું એમ કરવું પડશે.
ઓય
ઓલો ફાંસીઓ પડ્યો તો એ હાલ દો વરું છોડે વેરી બાનું.
દ્વાર લાવે છે તું ભેંસ હેડતી કે તારે ભળી ભેંસ કે.
સારું લ્યો, જવા દો તાર હો. કાલે આવું.
હવ, કાલી તો 10 વાગે, 10 વાગે.
કેટલા વાગે આવું? 10 વાગે.
હવ, રૂપિયા આઈને લઈ જાતું તમ તાર.
સારું લ્યો.
હા, આ કૂતરું ક્યાંથી લાવ્યું છે?
હા, આ તો બેંગ્લોર થી લાવ્યું છે.
હે, એટલે બેંગ્લોર થી કૂતરું લાવો છો?
બેંગ્લોર થી. એટલે પણ કૂતરો નાનો કઈ નથી, કઈ નાનું મોટી હસ્તી છે.
એટલે કેટલા લાવ્યું ત્યાં?
આ 35,000 નું છે.
એટલે આ ભૂંડું આ પૈસાના આવા પાણી ના કરાય કૂતરામાં.
પણ આ તમને ખબર છે બીજી, આ બાદલ છે એટલા ઘડી જન છોડું ને તો તમે તો જોડ્યો જ નહીં.
હા, રેવા જતી ઢીવટામાં શું ને હેડી એક તો કરતો નથી ને ગધેડનું ફાડી ખાય એવું કૂતરું છે.
સારું લ્યો, હવે આવજો હો.
હારું, પણ આ કૂતરું ને અમે રાખજી, નકે ગામમાં રોજ ડખા લાવશે આવા નવા.
અમે રાખીશ હું કમ્પ્લીટ. ના ના ને રાખો.
ભેંસ હમાઈનું પીસે આડો થઈને આવી.
અલે આ ભેંસ હમાઈને ઊભી છે, મારે દોવાની છે.